બોલો મારી વિહોજ મેલડી બોલો.
ભગવતી જોગમાયા માં મારા અનિડાના પાદરમાં બેઠી છે. એક મારા ધનકા ભુવાનું ધર્મ અને ગયા તો મારા રવિડા ગાંડાનું ધર્મ. દુઃખ પડે ત્યારે માને યાદ કરો એવું નહીં, સુખમાં ક્યારેક માને યાદ કરાયો. પણ ભગવતી જોગમાયા આવે હો. મારા દુઃખના દાડામાં એક આવેલું મારું ગાંડું ધર્મ કહેવાય મારી વિહોત મેલડી. જેને ગરીબી જોઈ હશે મારી દેવી વાયે, જેને પારકા પોતાના કર્યા હશે મારી દેવી વાયે. અમારે દિલીપભાઈ ડોક્ટર મકવાણા નેહડા, અમારા ફુવા 500 રૂપિયા આપીને જગદંબા જોગમાયા મેલડીના નામને વધાવો વધાવો, જોરદાર તાળી વધાવો. જોજે એ આ દુનિયામાં મારી તારી ખમા મળે પછી ખમાની માલપા કઈ ખોટું રવા દેતી નથી. હા મોણ પર,
અમારે વિજયભાઈ ગોલાણીયા ભાવનગર, મારી ખેતા ખાટલીના ટીમે બેઠેલી મારી ભોજાણીની મેલડી માના નામમાંથી 1001 રૂપિયા આપીને મારી ભોજાણીની મેલડીનો જ આવે. હા ગોલાણીયા.
હા સંજયભાઈ, કારણ કે આ દુનિયામાં ઘણા એમ કે છે દેવ ખોટી છે, દાણા ખોટા છે, જગતમાં ધર્મ જેવું છે નહીં. પણ કદાચ એ અભિમાનને પાવર કરતા હોય તો એને એકવાર અનિડાના પાદરમાં મેકલી દીધો, મારી ડંગોડાનું ધર્મ, મારી વિહોજ મેલડી બેઠી છે. એ કોઈ અભિમાનને પાવર કરે, કોઈ અભિમાનને પાવર કરે અને કદાચ લાંબી આંગળી સીધીને એમ કહેજે કે અહીંયા વિહોજ મેલડી બેઠી, વિહોજ મેલડી ખોટી. મારા ગાંડિયા એક વાર બોલાય, બે વાર બોલાય, પણ કદાચ જો ત્રીજી વાર બોલવા તારી જીભ ઊંચી થાય ન થાય, એ પેલા જો જીભના ટેરવે નો બેહી જાવ ને ત્યારે જો ભલામણ અનિડાના પાદરમાં ડંગડાનું ધર્મ હું એક વિહોજ મેલડી નો હોય ભાઈ.
મન ઓશિયાળો ટકોરો એક દી મન ડંગડાની આય દેવી મન વિહોત મેલડીને ગમે નહીં ગમે નહીં. હા અશ્વિનભાઈ, મારા અનીડાના એક દિવાડીની માલિપા બેઠેલી મારી ડંગડાની દેવી તન બોલાવું તન મનાવ.
હા
હા છોટેની લઈ
હા રે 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 જોજે આ મારી વિહોજ મેલડી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મનુ શેતરતી નહીં મારી મન શેતરીશ તો એ મારી અનિડાના પાદરમાં મારી ડંગડાની દેવી તન કોણ માને મારી વિહોતડી આવે હો.
મારી તુજા મારી કોર્ટ ને માં તુજા મારો કાયદો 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 કાયદો. અન મારી તું છો મારું માયાનું મંડાણ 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 મારી મેલડી. એ ટકોરો કર્યાનો વધારનો હોય.
ભાઈ. દોષ અને કદાચ ટકોરો થાય ને અને મારી વાડીની મારી પાસે બેઠેલી કદાચ જો મારી ડંગડાની દેવી વિહોજ મેલડી કે જો હાલી ન નીકળું ને તેથી તો મારી ધનકા ભુવાનો વ્યવહાર મારી જોગમાયા વિહોજ મેલડી નો હોય બાપ. હાજી બેન, જો બાપ, હા માવતર મેલડી ગારિયાધાર,
જય હો.
હા જયલા,
માડી હું ગરીબ, આ સરપંચ, આ મારો બાપ ગરીબ, મારો વડવા આવ્યો ગયો ઈ ગરીબ ગરીબ.
હા ગોલાણિયા.
માડી હું ગરીબ, મારો બાપ ગરીબ, મારો વડવો વયો ગયો ઈ ગરીબ, પણ મારા વડવાએ બિહારી મારી અનિડાના પાદરમાં મારી વિહોજ મેલડી ગરીબ નહીં.
કારણ કે ઈ માતા છે ભાઈ, દુનિયામાં રીજે ને તો મારી મેલડી જગતમાં રાજા બનાવીને રખડાવે ભાઈ. બાકી એની વાતું ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય. અને જેથી હું પણ પાવર આવી જાય કે મારી વિહોજ મેલડી નહીં, મેં કાંઈક કરી બતાવ્યું, તેદી પાછી બોલે હો. તેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ઘોડે મારી ના. જોજો આય મારી વસતી મારી મેલડી ના કયામાં ઉભા રહેજો, મારા ના થતા નહીં થતા નહીં થતા નહીં. મારી વિહોજના કયામાં ઉભા રહી જા, રહી જા. આય દુનિયામાં રાજા બનાવી રખડાવે નહીં તેથી મને ડંગડાની દેવીને દેવીને કોણ માને મરી ના.
હલો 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 હલો, મારી જુગ જાય, એ જુગ જાય, જુગના પાયા જાય, જુગનો રસાવનારો વહી જાય, પણ મારા જુગના પાયે બેઠેલી મારી ડંગડાની દેવી કે મારું વેણ જાય, વેણનો વટાવ જાય નહીં, જાય નહીં.
જગતમાં છે મારા વેણનો વટાવ વહી જાય તેદી મન અનિડાના પાદરમાં મારા મારા નામનો કાળો વાવટો વાવટો બાંધા. ભગવાનની જોગમાયામાં અનિડાના પાદરમાં બેઠી છે. એક મારું ડંગડાનું ધર્મ, મારા દેવી પૂજકનું ધર્મ છે. જગતમાં હે ટકોરો કરાય ને લાંબી આંગળી કરાય નહીં હો. થાય તો દુનિયામાં આની સેવા કરાય, બાકી આની હડફેટે સડાય નહીં મારી વસતી. રી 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 રી. જગત મેલે, દુનિયા મેલે, મેલે દુનિયા મેલે, વસતી મેલે, વસતી મેલે. આ પણ આ ઈ ધર્મ છે મારા ગાંડિયા, એક દાન પકડે આ દુનિયામાં મેલે નહીં મારી વિહો. દુનિયા મેલે હો, દુનિયા મેલે હો. મારા મેહુલ, મારા મેહુલ, જગત મેલે, દુનિયા મેલે, જગત મેલે, દુનિયા મેલે. પણ કદાચ જો તારા ખોળિયાની માલ પર જ્યાં સુધી જીવ રે અને ત્યાં સુધી જો તારા કાંડા મેલું ને, હે ત્યારે આ દુનિયાની માલ પર મને પ્રભાતના પોરની દેવી મેલડીને ખોટ લાગે હો.
હા સુનિલ, હા શંકરદેવ.
હા હા સુનિલ દેવ, હા શંકરદેવ. કારણ કે ઘણી વાર બોલું છું સ્ટેજ પરથી, તમે તૂટલી સાયકલ લઈને કદાચ બજારમાં નીકળ્યા હોય ને તો આ જગત વાતું ન કરે. તૂટલી સાયકલ લઈને નીકળ્યા હોય તો જગત વાતું ન કરે. પછી એના એ રોડ ઉપર કદાચ તમે ફોર વ્હીલર નીકળો ને તો દુનિયા વાત કરે હો. કારણ કે ધરતીની માથે રતન દુખિયા ઘણા છે ભાઈ.
આપણને નજરે દેખાય છે કે ઘોડાહારની માલપા ચાર ઘોડિયું બાંધી છે, ધોળી બાવળી. પણ કદાચ આપણે નજરે જોવી, પણ આપણને મનથી અંદર એવું થાય કે બેહવું છે, પણ કદાચ મારા દીકરા એ તારો મનનો અવાજ સાંભળું અને તને ખબર ન પડે એમ તો એ ઘોડીની માથે ન ફેરવું ને તેની તો દુનિયામાં મેલડી ન હોય બાપ.
અરે.